તો આ તરફ માણસા નગરપાલિકાના વોર્ડ નંબર એકના ઈવીએમમાં ખામી સર્જાઈ. ચાર નંબરના ઉમેદવારના બટનને લઈને ખામી જોવા મળી હતી. ત્રણ વાર બટન દબાવ્યું છતાં મત રજીસ્ટર નથી થતો. ટેકનિશિયને ઈવીએમની ચકાસણી પણ કરી છે. તો માણસા નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં ઈવીએમમાં ખામી સર્જાઈ હતી અને ત્યારબાદ ઈવીએમની ચકાસણી પણ હાથ ધરવામાં આવી. ચાર નંબરના ઉમેદવારના બટનને લઈને ખામી સર્જાઈ હતી. ત્રણ વાર બટન દબાવ્યું પરંતુ છતાંય મત રજીસ્ટર નહોતો થયો, જેના કારણે ટેકનિશિયન દ્વારા પણ ઈવીએમની ચકાસણી કરવામાં આવી છે. અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, માણસા નગરપાલિકાના વોર્ડ નંબર એકના ઈવીએમમાં ખામી સર્જાઈ હતી અને ત્યારબાદ ટેકનિશિયન દ્વારા ઈવીએમ ચકાસવામાં આવ્યું. અત્યારે શું પરિસ્થિતિ?
મતદાન જે છે તે ત્યારબાદ શરૂ કરી દેવામાં આવ્યું હતું. મુખ્યત્વે એક જે મતદાર છે તેની ફરિયાદ કરી હતી, જે મતદાન કર્યું ત્યારબાદ મત જે છે તે જે સંબંધિત કોઈ વ્યક્તિને પડ્યો ન હતો અને તેને લઈને ઉપસ્થિત અધિકારીઓ જે છે, રાજકીય પક્ષના જે સભ્યો છે તેમને ફરિયાદ કરી હતી અને આ ફરિયાદના પગલે ટેકનિશિયન તાત્કાલિક દોડાવી દેવામાં આવ્યો હતો અને ટેકનિશિયન જે છે તેને ચકાસણી પણ કરી હતી, પરંતુ ત્યાં ચૂંટણી અધિકારી જે છે તે પણ પહોંચી ગયા હતા અને તેમની ઉપસ્થિતિમાં ચકાસણી કરતા ફરી એકવાર આ જે મતદાનની પ્રક્રિયા જે છે તે યોગ્ય રીતે થતી હોવાનું ઈવીએમ જણાવ્યું હતું. ઈવીએમમાં કોઈ ખામી જણાઈ ન હતી અને ત્યારબાદ પુનઃ મતદાન જે છે તે શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિક ધારાસભ્ય, સ્થાનિક જે આગેવાનો છે તે આ સંદર્ભે ત્યાં સ્થળ પર પહોંચી ગયા હતા. વોર્ડ નંબર એકનો આ બનાવ હતો અને ત્યાં સમગ્ર ચકાસણી કર્યા બાદ જે છે તે પુનઃ મતદાન શરૂ કરવામાં આવ્યું. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે.